બાપ, માતા અકલંકી સો કલંકી ભઈ મેરે લીએ અને મેરે લીએ સમરથ પિતા કો ભયો મરનો, લખન બન આયો દુઃખ પાયો આજ મેરે લીએ. આ બધું મારા કારણે થયું હનુમાન, હું રોઉં નહીં તો શું કરું? પણ પ્રભુ, રાવણનો સુષેણ નામનો વૈદ તો આવ્યો હતો ને, એણે કોઈ ઉપાય તો બતાવ્યો હોય ને. ત્યારે કીધું કે રસ્તો બતાવ્યો, ઉપાય બતાવ્યો. હવે રાવણ એટલો ચાલાક, એનો વૈદિક કેટલો ચાલાક હોય, એણે રસ્તો બતાવ્યો, પણ એ એવો રસ્તો બતાવ્યો કે અશક્ય હોય. એણે કીધું કે કાલનો સૂર્ય ઉગે એ પહેલાં તો જો દ્રોણાચલ ઉપરથી સંજીવની નામની એ એક છોડ છે એ જો આવે તો હનુમાન બચે, અરે તો લક્ષ્મણ બચે, બાકી ન બચે. હવે એને ખબર નહોતી કે હનુમાન જેવો આની ભેળો છે. રસ્તો બતાવતા બતાવી દીધો. હા, અને સાહેબ કીધું કે પ્રભુ મૂળ વાત આટલી જ ને? તો કે હા, પણ હનુમાન ક્યાં લંકા, ક્યાં દ્રોણાચલ, કેમ આવે બાપ? એને એ સૂર્ય ઉગે એ પેલા કેવી રીતે આવે? અને બીજી વાર લંકાના રણમાં હુંકાર કરીને કીધું કે હે પ્રભુ, હું આવું એ પેલા સૂર્ય ઉગે ખરો? એક વાર એને મારા બાળપણના પરાક્રમની ખબર છે, જો બીજી વાર ઉગવાની હિંમત કરે તો કહો મારું દ્વાદશ અંગાર કમે કરછ મીંડ ચૂરન કરું. બ્રહ્માંડમાં એક સૂર્ય નહીં પણ બાર સૂર્ય છે ને બારે બાર સૂર્યના ચૂરે ચૂરા કાઢી નાખું એ હું હનુમાન છું. પણ હુકમ આપ, તારા હુકમની જરૂર છે. કહો તો ઉડકર મધુ કૌર રત્નાકર ડારો, કહો તો જાવ પાતાલ શેષમાં સુખી સહારું, કહો તો જાવ આકાશ ઇન્દ્ર ઇન્દ્રાસન ડારો, કહો સકલ બલ જોર સબ દૈતન કો મારો. હનુમંત કહત સુન રામ પ્રભુ, મેં બાંદર ગેતી કરું કે આખી લંકા ઉખેડ રાવણ સમેત દક્ષિણ સે ઉત્તર ધરું. હે પ્રભુ, ક્યાં એક તું સંજીવનીની વાત કરસ, ક્યાં દ્રોણાચલની વાત કરસ? કેતો હોય તો લંકાને મૂળિયા હોતી રાવણ હોતી ઠપકારી દઉં દ્રોણાચલ ઉપર, અને કેતો હોય તો દ્રોણાચલને ઠપકારી દઉં લંકા ઉપર, પણ હુકમ આપ, તારા હુકમની જરૂર છે. અને છતાંય મને એવું લાગે કે સૂર્ય ઉગી જાય અને ચંદ્રમાનો અસ્ત થાય, તો મેં એવું સાંભળ્યું છે કે ચંદ્રમામાં અમૃત છે, ચંદ્રમાને લાવી તોડી નીચોવી તારા ભાઈ લક્ષ્મણના મોઢામાં હું અમૃતના ટીપા પાડીને એનો ઊભો કરું, પણ હુકમ આપ, તારા હુકમની જરૂર છે. એ લંકાના રણમાં જે પ્રભુના આખી દુનિયાના બાપના રામના જે આહુડા લૂછી હકે, એના ગામડે ગામડે શેરીએ શેરીએ મંદિર હોય. અને એ મારા બાપુએ ચારણી શૈલીમાં જે હનુમાન ચાલીસાને કમ્પોઝ કરી, પોતે એમ કહેતા કે હનુમાન ચાલીસા એ વીરરસનું વર્ણન છે. તુલસીદાસજીએ વીરરસનું હનુમાનજીનું વર્ણન કર્યું છે, એટલે એને કોઈ માયકાંગલા રીતે ન ગવાય. જય હનુમાન જ્ઞાન ગુણ, તમને મજા આવે તો ગાવ્યું, પણ એ હનુમાનજી મહારાજને ખબર પડે તો પછી ભૂંડી થાય. પણ કેમ હનુમાનજી મહારાજને રીઝવાય ત્યારે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, હે રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાર સુમત કૈ સંગી, કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કૈસા. હાથ વજ્ર ગર ધજા બિરાજે, કાંધ હે મોજ જને વો સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. હા ડાયરો હા. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરબે કો આતુર, પ્રભુ ચરિત સુનબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધरि સિંહ દિખાવા, વિકટ રૂપ ધरि લંક જલાવા, ભીમ રૂપ ધरि અસુર સહાર, રામચંદ્ર કે કાજ સવાર, રામચંદ્ર કે કાજ સવાર. હા ભરતજી હા. લાય સજીવન લખન જીવાંગ શ્રી રઘુવીર હર્ષ ઉર લાગે, રઘુપત કે ને બહુત બડાયે, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ્ત્ર બદન તુમરો જસ ગાવે, ગસ ગઈ શ્રીપદ કંઠ લગાવે, સનકાદિક બ્રહ્માંડ મુનિ નારદ સારદ સહિત નહીં સા. યમ કુબેર દિગપાલ જહાં તૈ, કવિ કોવિદ કઈ સકે કહાતે. કે તુમ ઉપકાર સુગ્રીવ હિ કિન્ના, રામ મિલાए રાજપદ દીના. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભઈ સબ જગ જાના, જુગ સહસ્ત્ર જોદર પર ભાનુ, હિલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મલ મુખ માહી, જલ્દી લાંઘ ગਏ ગજ રજ નાહી, દુર્ગમ કાજ જગત કૈ જય સુગમ અનુગ્રહ તુમરે તે તે. રામ દુલારે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિન પૈસારે, સબ સુખ લખે તુમારી શરણ, તુમ રક્ષક કાહુ કો ડરના, તુમ રક્ષક કાહુ કો ડરના. જો જો આપન તેજ સવારો, આપે તીનો લોક હાકતે કાપે.
એ ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા. સંકટ સે હનુમાન છુડા, મન ક્રમ વચન ધ્યાન જો લાવે, મન ક્રમ વચન ધ્યાન જો. सब पर રામ તપસ્વી રાજા, तिनके કાજ સકલ તુમ સાજા. એ ગૌર મનોરથ જો કોઈ લાવે, સોય અમિત જીવન ફલ પાવે. જો જો ચારો જુગ પ્રતાપ તુમારા હૈ પરસિદ્ધ જગત ગુજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસબર દેન જાનકી માતા. રામ રસાયણ તુમરે પાસા, સદા રહો રઘુપત કે દાસા. તુમરો ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ વિસરાવે. અંત કાલ રઘુપત પુર જાય, જહાં જન્મ હરિભક્ત કહાય. और દેવતા ચિત નહીં ધરણી, હનુમંત સર્વ સુખ કરણી. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમરે હનુમંત બલવીરા. રાવણે જ્યારે કુંભકર્ણને જઈને જગાડ્યો અને મનુમામા ત્યારે કુંભકર્ણને જગાડીને કીધું કે ભાઈ, તું હૂતો તો ને એમાં આ લંકા ઉપર રામના સૈન આવી ચડ્યા. એટલે કીધું કે શું કીધું ભાઈ? કે તું હૂતો તો એમાં લંકા ઉપર રામના સૈન આવી ચડ્યા. એટલે કીધું કે ભાઈ રાવણ, હું હૂતો તો એટલે રામના સૈન આવી ગયા કે તું જાગતો તો એટલે રામના સૈન આવી ચડ્યા? ઘણા માણસ જાગતા પોતાના પરિવારના નાશ કરી નાખે, પોતાના રાજના નાશ કરી નાખે એવા હોય. એ કુબુદ્ધિ હુજાડે. ગમે એટલો બહુ વધારે હોશિયાર માણસ હોય ને એ ક્યારેક ભૂલું એવી જ કરે. હા, ભૂલ બહુ મોટી જ કરે, એ એ નાની ભૂલ ન કરે. હા, બહુ હોશિયાર પોતાની જાતને ગણાવતો હોય એ ભૂલું બહુ મોટી જ કરે. એટલે એને એવડી મોટી ભૂલ કરી હતી કે રામને પોતાને આવવું પડ્યું. જય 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 જય.
જય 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 વીર હનુમાન, જય વીર હનુમાન, જય વીર હનુમાન. ઓહો, જો જો, જય સિયારામ, જય સિયારામ, જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાહી, જો સત બાર પાઠ કર કોઈ તટ હિમંત મહાસુખ હોઈ. એ જો યહ પઠ હનુમાન ચાલીસા હોય સે દિશા કી કવરેસા. જો યહ પઠ હનુમાન ચાલીસા હોય સિદ્ધ સાખી ગૌરેસા. તુલસીદાસ સદા હરિ ચેરા કી જય નાથ હૃદય મહડે, કી જય નાથ હૃદય મહડે, કી જય નાથ હૃદય મહડે. હા ડાયરો, હા જો જો, હા મામા ડાયરો, હા.